તો બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. ત્યારે ભારે પવન સાથે આવેલા વરસાદે અનેક વિસ્તારોમાં વેર્યો છે વિનાશ. ત્યારે ડીસાના ગ્રામીણ વિસ્તારોમાં આવેલ અનેક મકાનોના પતરા પણ ઉડ્યા. ત્યારે ભારે પવન અને વરસાદથી અનેક મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ. ત્યારે અજાપુરા વિસ્તારમાં ઠાકોર પરિવારના મકાનના પતરા ઉડી જતા નુકસાન પહોંચ્યું છે. ત્યારે ભારે પવન સાથે ઉડેલા પતરાઓ 1 કિલોમીટર દૂર ખેતરોમાં ફેંકાયા હતા. મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદે વિનાશ વેર્યો. ત્યારે બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. ત્યારે ભારે પવન સાથે આવેલા વરસાદે અનેક વિસ્તારોમાં વિનાશ વેરી દીધો છે. ત્યારે ડીસાના ગ્રામીણ વિસ્તારમાં આવેલા અનેક મકાનોના પતરા પણ ઉડ્યા હતા. ત્યારે ભારે પવન અને વરસાદથી અનેક મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ. ત્યારે અજાપુરા વિસ્તારમાં ઠાકોર પરિવારના મકાનના પતરા ઉડી જતા નુકસાન પહોંચ્યું છે. ત્યારે ભારે પવન સાથે ઉડેલા પતરાઓ 1 કિલોમીટર દૂર સુધી ખેતરોમાં ફેંકાયા.
તે અચાનક વરસાદને વાવાઝોડાના કારણે એમના ઘરના પતરા ઉડ્યા અને ઘરની અંદર માન સામગ્રી જે હતી એ બધી પલળીને બગડી ગઈ છે અને એમને અત્યારે રહેવા માટે અને બહુ તકલીફ છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આવા માણસોની સહાય તમે કરો.